નમસ્કાર મિત્રો, આજે આપણે દેશ અને દુનિયાના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો આજે મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો 2025માં શિયાળાની ઠંડી ક્યારથી ચાલુ થશે તે અંગે વિગતથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે 23 ઓક્ટોબરથી સવારના સમયે હળવી ઠંડી પડવાની સંભાવના છે. સામાન્ય રીતે તાપમાનમાં હાલ કોઈ મોટો ફેરફાર જોવા મળી રહ્યો નથી. ડિસેમ્બરની શરૂઆતમાં સાંસી ઠંડીનો અનુભવ થશે. 22 ડિસેમ્બરથી ભારે હિમવર્ષા થતાં શિયાળાની ઠંડી પડવાની સંભાવના છે, જેની અસર દેશભરમાં વર્તાશે. સામાન્ય રીતે ઉત્તરાયણ પછી ઠંડી ઘટી જતી હોય છે, પરંતુ આ વર્ષે ઉત્તરાયણ પછી પણ ઠંડીની લહેરો જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે રૂપિયા 22,500ની સહાય. તે અંગે વિગતથી વાત કરીએ તો ખેડૂત કલ્યાણ અને સહકારી વિભાગ દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા અનેક યોજનાઓ બનાવવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોનો આર્થિક વિકાસ કરવાનો છે. મિત્રો, સરકારની એક યોજના છે પીવીસી પાઇપલાઇન યોજના 2025. ખેડૂતોને ખેતરમાં પાઇપલાઇન નાખવા માટે 22,500 રૂપિયા સુધીની સહાય મળી શકે છે. અરજી કરવા માટે તમારે ઓનલાઈન સેન્ટર પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, પીવીસી પાઇપલાઇન યોજના 2025નો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ત્યારબાદના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો આ તારીખે આવશે 2000 રૂપિયાનો હપ્તો. તે અંગે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6,000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં 2000 રૂપિયા સીધા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવવામાં આવે છે. આ યોજનાનો 21મો હપ્તાની વિતરણની ક્રિયા ઘણા રાજ્યોમાં શરૂ થઈ ગઈ છે. ખેડૂતોને 170 કરોડનો લાભ આપવામાં આવી રહ્યો છે, જેમાં પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીર જેવા રાજ્યોમાં ખેડૂતોને આ રકમ પહોંચાડવાનું કામ ઝડપથી આગળ વધી રહ્યું છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં 8 ઓક્ટોબરથી આ હપ્તો આપવાનું શરૂ થઈ ગયું છે, જેના હેઠળ લગભગ 8.5 લાખ ખેડૂતોને 170 કરોડનો લાભ મળવાનો શરૂ થઈ ગયું છે. અન્ય રાજ્યોમાં પણ ઓક્ટોબર મહિનામાં એટલે કે દિવાળી પહેલાં આ રકમ ખેડૂતોના ખાતામાં જમા થવાની શક્યતા છે. મિત્રો, ત્યારબાદના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાતના લોકોનું દેવું માફ થશે કે નહીં તે અંગે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોને 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ગુજરાતમાં 47% ખેડૂતોએ લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે.
મિત્રો, દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના 99 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા છે, જેમાં મિત્રો 34,000 ખેડૂતોનો સમાવેશ કરવામાં આવે છે. જ્યારે સરકારે 20થી 25 ઉદ્યોગપતિના 8 લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે, તો ખેડૂતોનું કેમ નહીં? દેવું માફ થવું જોઈએ. મિત્રો, ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફી માંગણી કરવામાં આવી રહી છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું કે આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે તો મોદી સરકાર ખેડૂતોનો સાથ આપશે, ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં તે જોવાનું બાકી રહ્યું. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો આજના સોના અને ચાંદીના બજાર ભાવ પર એક નજર કરીએ. આજે 12 ઓક્ટોબર શનિવારના દિવસે સોનાના ભાવમાં થોડો ઘટાડો નોંધાયો છે. આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,23,850 રૂપિયાને પાર પહોંચી ગયો છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 1,13,540 રૂપિયા ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, આજે સોનાના બજાર ભાવમાં 460 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. મિત્રો, ત્યારબાદના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો સરકારે ખેડૂતના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. તે અંગે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં રવિ પાકોનું વાવેતર શરૂ થઈ ગયું છે. તે પહેલાં જ વર્ષ 2026-27 માટે ઘઉં, જવ, શેણા, રાયડો અને કસુંબીના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. સરકારે ગત વર્ષની સરખામણીમાં ટેકાના ભાવમાં 4થી 10 ટકાનો વધારો કર્યો છે. જેમાં મિત્રો, ઘઉં માટે ટેકાનો ભાવ રૂપિયા 2585 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જાહેર કરાયો છે. જવ માટે ટેકાનો ભાવ રૂપિયા 2150, ચણા માટે ટેકાનો ભાવ રૂપિયા 5875, મસૂરી માટે મિત્રો ટેકાનો ભાવ રૂપિયા 7000, રાયડા માટે ટેકાનો ભાવ રૂપિયા 6200, કસુંબી માટે રૂપિયા 6540 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જાહેર કરાયો છે. વર્ષ 2025-26માં જુદા જુદા રવિ પાકોમાં ગત વર્ષની સરખામણીમાં 400થી 600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મિત્રો સમાચાર તરફ આગળ વધીએ તો બોટાદમાં આજે ખેડૂત આંદોલન શરૂ છે. આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને જાણીતા ખેડૂત નેતા રાજુ કરપડાની પોલીસે વહેલી સવારે 3 વાગે અટકાયત કરી હતી. ત્યારબાદ હાલ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને તેમના ઘરે સુરેન્દ્રનગર પહોંચાડવામાં આવ્યા હતા. મિત્રો, પોતાના ઘરેથી રાજુભાઈ કરપડાએ ફેસબુક લાઈવના માધ્યમથી પોતાની વાત રજૂ કરીને જણાવ્યું હતું કે મને મારા ઘરે સુરેન્દ્રનગર મૂક્યા પછી સખત શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે તમને કોઈપણ સંજોગોમાં બોટાદમાં પ્રવેશ કરવા દેશું નહીં, કોઈપણ સંજોગોમાં મહાપંચાયત થવા દેશું નહીં, તમારા ઘરની બહાર પોલીસ બંદોબસ્ત હશે અને પોલીસની નજર હેઠળ તમને રાખવામાં આવશે.
ત્યારબાદ રાજુ કરપડાએ વધુમાં જણાવતા કહ્યું કે સિવિલ ડ્રેસમાં પોલીસની સતત અવરજવર ચાલુ છે. આ બધું જોઈને મને સવાલ થાય છે કે મેં કયો ગુનો કર્યો છે, શા માટે મારા પર આટલું દમન કરવામાં આવી રહ્યું છે? પોલીસ વારંવાર કહે છે કે ઉપરથી પ્રેશર છે, તો મારો સવાલ છે કે ઉપર કોણ છે? તો મિત્રો, રાજુ કરપડાએ જણાવ્યું કે મારો સવાલ એ છે કે ઉપર કોણ છે જે ખેડૂતોના વિરોધી છે, ખેડૂતોનો દુશ્મન છે અને શા માટે તેઓ દમન કરી રહ્યા છે? આ ઉપર બેસેલા દમન કરનારા લોકોના નામ ખેડૂતો પણ જાણવા માંગી રહ્યા છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો ધનતેરસ ક્યારે ઉજવાશે જાણો તારીખ. ધનતેરસ 18 ઓક્ટોબર 2025ને શનિવારના રોજ ઉજવવામાં આવશે. ભગવાન ધન્વંતરી, ધનની દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેરની પૂજા કરવાનો શુભ સમય સાંજે 7 વાગ્યાથી 8 વાગ્યા સુધીનો રહેશે. મિત્રો, ત્યારબાદના સૌથી અગત્યના અને અંતિમ સમાચારની વાત કરીએ તો આજે માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવ શું બોલાયા તેને પર એક નજર કરીએ તો મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજે 12 ઓક્ટોબર 2025ને સોમવારના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ 1221થી 1560 રૂપિયા બોલાયા. અમરેલીમાં 760થી 1575, સાવરકુંડલામાં 1200થી 1655, જસદણમાં 800થી 1540, મહુવામાં 476થી 1569, ગોંડલમાં 1101થી 1601, કાલાવડમાં 1111થી 1545, જામજોધપુરમાં 800થી 1591 અને ભાવનગરમાં 1000થી 1615 રૂપિયા બોલાયા. આભાર મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.